ત્યારે જે મેલો મચ્છી ત્યાં આવે છે એની પહેલાં આપણે શું પગલાં લેવા જોઈએ, તેના માટે કઈ દવા, ઓછી મચ્છી હોય તો તેના માટે કઈ દવા અને વધારે પડતો ઉપદ્રવ હોય મચ્છીનો તો તેના માટે કઈ દવા આપણે આની અંદર છાંટવી, તેની સંપૂર્ણ વિગતે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો ખેડૂત મિત્રો, જે મેલો મચ્છી છે તે આપણું જીરું જ્યારે ફૂલ અવસ્થાએ આવે છે ત્યારે તેની અંદર મેલો મચ્છીની શરૂઆત થાય છે અને સામાન્ય રીતે કે આપણું જીરું 40થી 45 દિવસનું જે થાય ત્યારે ફૂલ અવસ્થાએ આવે છે ત્યારે તેની અંદર મેલોની અસર થાય છે અને મેલો, ગળો અને થ્રિપ્સની અસર થાય છે. તો મેલોને કારણે આપણું જે જીરું છે તે કેવું એમ કે એના લીધે આપણા જીરાની અંદર વિકાસ રૂંધાઈ જાય છે અને સામાન્ય રીતે ઉપરથી આમ કોંકડા જેવું એવું થઈ જાય તો આપણને એમ લાગે કે મેલો મચ્છીની કંઈ અસર એટલી બધી થશે નહીં, પરંતુ એના લીધે આપણું જે ઉત્પાદન છે તે ઘટે છે અને આપણું જે જીરું છે તેનો વિકાસ રૂંધાઈ જાય છે. એટલા માટે આગોતરા તરીકે આપણે જીરાને આપણે સામાન્ય રીતે આમ ફરતા હોય ત્યારે જે અંદર મેલો આવી ચૂક્યો હોય એટલા માટે આપણે જીરાને આ રીતે બારીકાઈથી ચેક કરવાનું આમ કે તેની અંદર મેલો મચ્છી છે કે નહીં. આ જો આની અંદર આ જો આ શરૂઆત થઈ ગઈ છે મેલોની, તમે જોઈ શકો છો. આ રીતે તમે ચેક કરશો અને તો જ તમને ખેડૂત મિત્રો ખબર પડશે કે આની અંદર મેલાની અસર થઈ ગઈ છે. તો આપણે પહેલેથી જ તમે આ જોઈ શકો છો કે આની અંદર આ મેલાની શરૂઆત થઈ ગઈ છે, એટલે આપણે પહેલેથી જ આની અંદર આવી રીતે બારીકાઈથી ચેક કરી અને તમે આગોતરા તરીકે જો આની અંદર દવાનો છંટકાવ સ્પ્રે કરશો તો આપણે તેની અંદર સારું એવું રિઝલ્ટ મળશે અને આનું ઉત્પાદન પણ વધશે. એટલા માટે જો આપણે ઉપર ઉપરથી ફરીને જોશું તો આપણને મેલો એટલો દેખાશે નહીં, પરંતુ બારીકાઈથી જો ચેક કરશું તો તેની અંદર મેલોની અસર આપણને જોવા મળશે. એટલે તેના માટે હવે વાત કરીએ કે તેના માટે જો થોડી અસર હોય તો તેના માટે આપણે 10,000 ppmનું જે લીંબોળીનું તેલ આવે છે તેનો આની અંદર સ્પ્રે કરવાથી આપણને તેની જે મેલોમચ્છી છે તેની અસર થોડી નાબૂદ થશે. જે ઓર્ગેનિક છે, જે શરૂઆત હજુ તો મેલોમચ્છીની હોય તો 10,000 ppmનું લીંબોળીનું તેલ તમે તેનો છંટકાવ કરી શકો છો. અને જો હવે દવાની વાત કરીએ, જો જીરાની અંદર થોડો ઘણો જો મેલોમચ્છીની અસર થઈ ગઈ છે તો દવાની વાત કરીએ તો દવાની અંદર જો થોડી અસર હોય તો તેના માટે બે દવા છે. એક થાયોમિથેક્ઝમની એક તારા દવા આવે છે તે, અને બીજી દવા જે એસિટોમા પ્રાઇડની જે બાદશાહ દવા આવે છે તે. જો તમે બે દવાનો ઉપયોગ કરશો, જો થોડી અસર હશે તો તેની અંદર આપણે જે મેલોમચ્છી છે તેને આગળથી આપણે રોકી શકશું. અને જો આપણે મેલોમચ્છીનો વધારે પડતો ઉપદ્રવ ચાલુ થઈ ગયો હોય, વધારે પ્રમાણમાં મેલોમચ્છી હોય તો તેનાથી સારી એવી ક્વોલિટીની જે ઊંચી ક્વોલિટીની બે દવાઓ છે, ત્રણ દવાઓ છે આમ તો. અને જો તે દવાની વાત કરીએ તો તેની અંદર જે પ્રથમ દવા તે તમે જાણતા જ હશો કે આપણે મોટા ભાગે તેનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જે Ulala dava. Ulala દવાને કારણે જે ફ્લોનિકામિડ નામનું જે ટેકનિકલ જે આવે છે તેની Ulala dava જે મોટા ભાગના ખેડૂતો યુઝ કરતા હોય છે અને અમે પણ તે વાપરીએ છીએ. તો તેના જે Ulala dava આવે છે તેના કારણે મેલોમચ્છી, ગળો થ્રિપ્સ અને તેની અંદર સારું એવું આપણને કંટ્રોલ મળશે, તેનું રિઝલ્ટ સારું મળે છે. અને બીજી એક દવા વાત કરીએ તો કે માર્શલ દવા, જે કાર્બોસલ્ફન નામનું જે ટેકનિકલ કન્ટેન્ટ છે તેની જે માર્શલ દવા આવે છે તે પણ તેનું પણ સારું એવું રિઝલ્ટ છે તેના કારણે. અને હવે બીજી ત્રીજી દવા વાત કરીએ તો કે જે સેફીના દવા છે તેનું પણ સારું એવું રિઝલ્ટ મળે છે. તો ખેડૂત મિત્રો, આપણે આ ત્રણ દવાની વાત કરીએ, જો વધારે પડતો ઉપદ્રવ મેલોમચ્છીનો હોય તો આ ત્રણ દવાનો આપણે તેમાંથી કોઈ પણ તમે લઈ શકો છો અને તેનો છંટકાવ કરશો તો આપણને 100% આનું મેલોમચ્છીનું જે રિઝલ્ટ મળશે. એટલા માટે ખેડૂત મિત્રો, આપણે ખેતરની અંદર ફરી અને ચેક કરતું રહેવું જોઈએ. જો આપણે આગોતરા જો મેલોમચ્છી ઉપર નિયંત્રણ લેશું તો આપણો જીરાનો વિકાસ સારો એવો થશે, જો વિકાસ રૂંધાશે નહીં અને ઉત્પાદન સારું એવું આપણે મેળવી શકશું.
અને ખેડૂત મિત્રો, જે દવાનો ડોઝ છે તે યોગ્ય માત્રામાં રાખવો. જો ઓછી હશે તો પણ એટલું બધું સારું રિઝલ્ટ નહીં મળે. અને તમારે જો પ્રથમ છંટકાવ કરી અને જો એટલો બધો મેલો મચ્છીનો ઉપદ્રવ ના ગયો હોય તો અઠવાડિયા પછી તેનો બીજો ડોઝ તૈયાર કરી અને છંટકાવ કરવો, જેથી આપણને 100% રિઝલ્ટ મળશે.
આમ ખેડૂત મિત્રો, જે થાયોમિથેક્ઝમ, એસિટેમાપ્રાઇડ, કાર્બન સલ્ફેન, પ્લોનિકામિડ જે દવાનું ટેકનિકલ નામ છે અને તેની બ્રાન્ડ નેમની જો ઉલાલા છે, માર્શલ છે, સેફીના છે, તે તમારા વિસ્તારમાં જો દવા ના મળે તો આ ટેકનિકલની બીજી દવા પણ તમે વાપરી શકો છો. તો આવા જ ખેતી અને પશુપાલનને લગતા વિડીયો જોવા માટે ખેડૂત મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.